જો ખોટું બોલીએ તો પાપ લાગે, હાસુ કેવી તો મરસિયા લાગે, તો લાગે ને લાગે. આપણે શું લેવું? છોકરા મહેનત કરીને ભણ્યા હોય, નોકરી ન મળે, છેલ્લે દવાઓ પીવે, હાજી ડેમમાં ઠેકા. આવા વેલ્યુ વગરના મેદાનમાં આવે જો ગોપાલ ઇટાલિયા, અરવિંદ કેજરીવાલ ને હવે બોલતા નથી આવડતું. અહીંયા સ્કીમ ચાલુ કરી, એક દારૂની બોટલ આરે બે.
મંત્ર, હા, મંત્ર તંત્રમાં કેટલી શક્તિ,
હા, અઘોરી વિષય ઉપર. તો આસમાનમાં ઉડે, એ કરવું પડે,
નીચો બતાવવાની જ કોશિશ કરતા હોય છે. આવું શા માટે?
અમારું મંદિર છે, અમારો હુરો પૂરો છે. ઘર ભેગી ના થાવ ને ભાઈ, તમે તમારા ઘરના વહીવટ કરો ને, છોકરા વાંઢા તમારા કરી દેવાય દારૂ વેચવાનું. આ કે આ બીજા આઉટ સ્ટેટમાં વિદેશોમાં દારૂની દુકાનો
ગાયો જે કતલખાને જાય છે બાપુ, તો એને બંધ કરાવવા માટે શું કરી શકે?
છે ને બધા ખેડૂત છે, વિદેશ વાળા કે સલામી એટલે હું હાથ જોડવાનું ભૂલાવી દીધું, સલામ દેતા શીખવાડ. આપણે આ કોઈ હાસુ નથી બોલતું. આપણે ટેટું પેપું કરી હાલ નથી જવું એટલે તો હું કરી લઈ, તો જનાવર બનાવે.
તો જય ગિરનારી બધા મિત્રોને, સ્વાગત છે તમારું ફરીથી નવા વિડીયોની અંદર. આપણે શિવરાત્રીના મેળામાં દેવગીરી બાપુને મળ્યા છે, જે તમે આગળના વિડીયોમાં દેવગીરી બાપુ સાથે આપણે સંવાદ કર્યો હતો. તો ઘણા બધા મિત્રોનો એની અંદર કમેન્ટ હતી કે બાપુએ ખૂબ જ સારી વાત કરી છે કે જે ઘણા સામાજિક પ્રશ્નો છે, જે મગજની અંદર ઝીણી ઝીણી રાઈ આપણે છે, એક સંદેશો હતો બાપુનો, એ કાઢી નાખીએ એટલે બધું થઈ જાય બાપુ, બરાબર છે?
બધું થઈ જાય.
તો આગળના વિડીયોનો સંવાદ છે બાપુ, દર્શક મિત્રોને ખૂબ જ પસંદ આવ્યો. ફરીથી આપણે શિવરાત્રીમાં મળ્યા છે આજે દેવોધિદેવ મહાદેવ ગિરનારની પાવન ભૂમિની અંદર, જ્યાં સિદ્ધ 84 અને નવનાથના બેસણા છે, એક બાજુમાં અંબા બિરાજમાન છે, ગુરુદત્ત સાક્ષાત બિરાજમાન છે. બાપુ, કે જે શિવરાત્રી છે એનું ખરેખર આધ્યાત્મિક રીતે શું મહત્વ છે?
પહેલે તો હું મારું નામ, એડ્રેસ ને પરિચય આપી દઉં. મારું નામ શ્રી દેવગીરીજી મહારાજ, ગુરુજી મહંત શ્રી આશાનંદ ગિરિજી મહારાજ અને શ્રી પંચ દશનામ જૂના અખાડા નામે સાધુ છે, જગરામા પરિવાર, તેરા મઢી. અને કંઈ પણ ભગવાનની કૃપાથી ને ગુરુ મહારાજની પૂર્ણ કૃપાથી હું સનાતન ધર્મ પરિષદનો ગુજરાતનો સહાયક મંત્રી છે. મારું હાલનું એડ્રેસ છે જાગ્રત ખોડિયાર સેવા આશ્રમ, પીપલ રોડ, અડતાળા, તાલુકો સ્વામીના ગઢડા, જિલ્લો બોટાદ. ને મારા નંબર છે 9904816420. 24 કલાક ચાલુ જ રહે, ક્યારેય કોઈ દી સ્વિચ ઓફ કરવામાં આવતું નથી. રાતે 2 વાગે જવાબ મળે. હવે શિવરાત્રીની વાત આપણે જે તમે પ્રશ્ન કર્યો, તો આ એક શિવ વિવાહ નિમિત્તનો પ્રસંગ છે અને આજકાલથી છે નહીં, આ તો આદિકાળથી હાલ્યું આવે ને હાલતું રહેશે. હવે થોડો ઘણો શું છે, સમય પ્રમાણે કાપકૂપ કાપકૂપ થતું જાય, સુધારા વધારા બહુ આવતા જાય.
હમ.
સુધારા તો નથી આવતા, વધારા આવે. સુધરે એમ તો કોઈ છે જ નહીં, બરોબર? સુધરે જાય તો કઈ છે નહીં.
બાપુ, આપણે શિવરાત્રીની વાત કરી કે શિવરાત્રી પર્વ છે એ મહાદેવ અને માતા પાર્વતીનો લગ્નનો એક પ્રસંગ છે, બરાબર છે?
પ્રસંગ છે. એક તો મા મહિનો
હા
અને એમાંય દુનિયાના બાપના વિવાહનો પ્રસંગ,
હા
એટલે એ મહાશિવરાત્રી ગણાય છે. શિવની રાત્રિ કોઈ દી નબળી હોતી નથી,
હા.
એના હિસાબે આ પ્રસંગ ઉજવવામાં આવે.
બીજું આપણે જુનાગઢની આપણી જે જગ્યા છે Bhavnath છે, ત્યાં સ્વયંભૂ મહાદેવ બિરાજમાન છે, બાજુમાં વસ્ત્રપતેશ્વર મહાદેવ. એમ માનવામાં આવે છે કે અશ્વત્થામા દ્વારા એની સ્થાપના કરવામાં આવેલી છે વસ્ત્રપતેશ્વર મહાદેવ.
શેની? હવે મેં જ્યાં સુધી સાંભળ્યું ત્યાં સુધી વસ્ત્રાપતેશ્વર બહુ આદિકાળથી છે કે જે તે સમયે girnar ક્ષેત્ર હતું જ નહીં.
હમ.
મેં સાંભળેલી વાત છે.
એટલે આપણે ગિરનારનું પ્રથમ સ્થાન છે એ વસ્ત્રપતેશ્વર.
વસ્ત્રાપતેશ્વર, ત્યાં માતાજીનું વસ્ત્ર પડી ગયું હતું અને શિવજીએ બિલી વાવી હતી એમ ઇતિહાસ કહે છે, અને ભૈરવજીની સ્થાપના કરી હતી.
બરાબર. હમ.
ત્યારથી વસ્ત્રાપતેશ્વર બહુ જૂનો છે,
વસ્ત્રપતેશ્વરનો ઇતિહાસ બહુ જૂનો છે.
બહુ છે
પછી બાપુ, આપણે girnar છે, એમ કહેવાય છે કે હિમાલય કરતા પણ જૂનો girnar છે.
હશે.
મેં સાંભળેલું છે ત્યાં સુધી કે આપણો girnar છે એ હિમાલયનો પણ દાદા કહેવામાં આવે છે.
ઘણા કહે, ઘણા હિમાલય પુત્ર કહે,
હા, હિમાલય પુત્ર ને હિમાલય દાદા કહેવામાં આવે છે, મેં સાંભળેલું છે, હકીકત તો મને નથી ખબર.
ઘણા દાદા કહે. હા, મેં સાંભળેલું છે.
તો તમારું બાપુ એના વિશે શું કહેવાનું છે? અને મેં એવું પણ સાંભળેલું છે જે girnar છે જે બહાર દેખાય છે એ એના કરતાં ત્રણ ગણું.
ત્રણ ગણો અંદર છે.
તો એના વિશે થોડું વાત કરો ને બાપુ.
તો કહે છે કે જે તે સમયે અહીંયા બ્રહ્મખાય હતી.
હમ
આ ક્ષેત્રમાં બ્રહ્મખાય, એમાં રાક્ષસો ને ભયંકર જાનવરો ને એવું હતું.
હમ
તો કે હવે ભયંકર જાનવરો તો જે વૃત્તિ છે એ તો છે જ.
હમ
પછી કઈ તપસ્યાઓથી ના પહાડો જે તે સમયે આસમાનમાં ઉડતા એમ શાસ્ત્ર અને ઇતિહાસ કહે છે.
હમ.
ગિરિરાજને અહીંયા ઉતાર્યા, આનું નામ છે ગિરિરાજ.
સમજાય ગયું.
girnar તો પછી થયું.
ગિરિરાજ નો અહીંયા પધરામણી થઈને એના એક બીજો પહાડ ઉડતો હતો, એમ કે girnar નો ભાઈ છે, એટલે એ આપણા સૌરાષ્ટ્રમાં છે, બટુક બરડો ડુંગર જેને કહેવાય, એનું નામ છે બટુકાચલ પર્વત, આનું નામ છે ગિરિરાજ.
હા, અચ્છા, આપણે પોરબંદર બટુકાચલ પર. અચ્છા
હા ભાઈ, એને બરડો ડુંગર કરી નાખ્યો, આને girnar કરી નાખ્યો.
બાપુ, આપણે આગળના વિડીયોમાં પણ એક સંવાદ થયેલો હતો બાપુ ધર્મ વિશે. ધર્મને બચાવવા આપણે શું કરવું?
ધર્મને બચાવવા તો પેલા તો સંસ્કૃતિને જે છે ને એને આપણે જાળવી રાખવાની છે. સંસ્કૃતિ હશે તો ધર્મ બચશે. ધર્મનો નાશ થવામાં એક તો શરૂઆતમાંથી ધર્મનો નાશ કરવાની શરૂઆત ઘરમાંથી, બહારથી નહીં. પછી વિદેશી આક્રમણોથી અંગ્રેજો આવ્યા આપણા ભારતમાં, જે ગુરુકુળ હતા, ગુરુકુળના અંદર ભણતર પ્લસ સંસ્કૃત, એ ઉપરાંત બ્રહ્મચર્યનું પાલન પૂરેપૂરું થતું, તંદુરસ્તી સારી હતી, દેશી ખોરાક હતા આશ્રમોના અંદર, સાધુ બધું ભણાવતા ને બધું કરતા. અંગ્રેજો એ આવતા વેત સીધા ગુરુકુળ બંધ કર્યા. કે આ તો શું છે, કહેવાય ખેડૂ ખેડૂ, મારી પાસે 100 વીઘા જમીન હોય એટલે હું ખેડૂ રાખું. અહીંના નેતા છે ને બધા ખેડૂ છે, વિદેશ વાળા કે એમ કરે જાય. હું નથી સ્વીકારતો, નથી સ્વીકારતો. હાલો, મને હવારમાં જ કોઈક ભાઈએ કીધું ફોરેન ના ચશ્મા, મેં મારે નથી જોતા, કે મારે ભારતનું જ એવું એ જોઈએ. ને મેં જુનાગઢ નું મળે તો મારે અમરેલી નું લેવા નથી જવું. જ્યાંના રોટલા ખાઈ એના વખાણ કરવાના. તિરંગો ઝંડો અંગ્રેજો લાવ્યા, એ પેલા ભગવો હતો, બરોબર.
સાચી. હા, સનાતન ધર્મનો ભગવો.
એટલે આ બધા બીજા કે ને એમ જ કરે. સલામી દો, લ્યો સલામી એટલે હું હાથ જોડવાનું ભૂલાવી દીધું, સલામી દેતા શીખવાડી દીધું.
હા
હાથ જોડવાનું હતું એ ભૂલાવી દીધું, ભૂલાવી દીધું ને બાપુ. અત્યારે કોણ દીકરો પગે લાગે મા બાપને? હાલો, છે કોઈ દીકરા લાખોમાં એકાદું કરે એવું કે જ્યાં રામરાજ જોવા મળે એમ, બાકી છે નહીં. પછી ધર્મનું તો વિરોધ હાલે છે, બચાવે એમ તો કોઈની તેવડે છે નહીં.
બાપુ, હું જોતો હોય છે ને ઘણી બધી ન્યૂઝ ચેનલના સોશિયલ મીડિયાના માધ્યમમાં કે આપણો જે ધર્મ છે ને, હું તો જો કે અત્યારે યુટ્યુબના માધ્યમથી ન કહી શકું બાપુ, છતાં પણ આમ મારી હે ને અંતરાત્મા છે ને સ્વીકારવા માટે રેડી નથી થતી કે આપણા ધર્મને નીચો બતાવવાની જ કોશિશ કરતા હોય છે. આવું શા માટે?
મારી લીટી લાંબી કરવી હોય તો મારે તમારી લીટી ટૂંકી કરવી પડે, આ સીધી વાત. બધાને બધી ખબર પડે, બધા બેહીને જ હોવે, કોઈ ભૂખ લઈને પડતા નથી. બધાને ખબર છે કે થપાણો સનાતન ધર્મ.
બરોબર છે. મેઇન ધર્મ સનાતન છે, એમાંથી બધા વાળા પાડવામાં આવે, બધાને ખબર છે, છતાંય વિરોધ કરે. ને આપણા દેશમાં નવીરી બજાર એટલી છે, ખેતરમાં ગોઠણ ગોઠણ ખડ હોય એમાં ધ્યાન નહીં દે. સવારમાં જાગીને ગામને જાપે આવીને એકાબીજાનો વિરોધ, વિરોધ સિવાય આપણા દેશમાં કોઈને કાંઈ કામ નથી. સાધુના વિરોધ, બ્રાહ્મણોના વિરોધ, ઓફિસરોના વિરોધ, નેતાઓના વિરોધ. મેં આજ interview જોયું કે સુદાનભાઈ ગઢવીનું ક્યાંક ડિમોલેશન થયું હશે, અહીંયા ગયા ભાઈ. ભાઈ આપણો હાંસવીને બેહાય, આપણે ક્યાંક ખંભાળિયામાં એક ઇંચ દબાવી હે ને તો આખું બુલડોઝર લાગી જાય. આવા વેલ્યુ વગરના મેદાનમાં આવે જો ગોપાલ ઇટાલિયા, અરવિંદ કેજરીવાલ ને હવે બોલતા નથી આવડતું. અહીંયા સ્કીમ ચાલુ કરી, એક દારૂની બોટલ હારે બે, એવું સારો માણા ગણાય. આવાને સમર્થન જ ન દેવાય. સારું કરે ને કોઈ સારો કહેતું જ નથી. દિલ્હીમાં કંઈક રાંડી ગયું દારૂની બોટલોમાં, કંઈક ના છોકરા રખડી ગયા.
સાચી વાત છે બાપુ. દારૂ વિશે આપણે આગળના વિડીયોમાં પણ વાત થઈ હતી કે ખરેખર દારૂ છે ને એ આપણે નશાબંધીથી દૂર રહેવું જોઈએ, યુવાનને ખાસ કરીને.
હા, ચાલુ કરી દેવાય,
ભારતનું ભવિષ્ય છે ને અત્યારનો યુવાન છે.
ચાલુ કરી દેવાય દારૂ વેચવાનું. આ કે આ બીજા આઉટ સ્ટેટમાં વિદેશોમાં દારૂની દુકાનો છે, એ લોકો થોડા પીવે, એની લિમિટ હોય કે ભાઈ જમવા ટાઈમે એક પેક બે પેક જે કઈ પીતા ઘૂંટડો બે ઘૂંટડા પીને ખાઈને હુઈ જાય સાની મની. અહીંયા નથી મળતો એટલે બીક ના માર્યા ધોમ ધરાઈને પી લઈને પછી હાલવાની તેવડ ઘરમાં ડખા કરે. બરોબર. એનાથી ગવર્મેન્ટને કઈ ફાયદો નથી. છૂટ કરી દે તો ગવર્મેન્ટને ટેક્સ આવતો થાય. બાકી તો બીજા નવરા દોડવાનું રે એવું છે.
બાપુ બીજું એક હું છે ને ઘણી વખત જોતો હોય છું, સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે આપણે ગૌરક્ષકોના, જે ખટારા ભરીને ગાયોને લઈ જતા હોય કતલખાને, એને બચાવવા માટે પોતાનો જીવ છે ને એ દેવા માટે તૈયાર થઈ જાય, એ ગાડીને રોકી અને ગાયોને બચાવે છે. બાપુ
એને સાથ કોઈ દેતું નથી.
મારું કહેવાનું એ છે, આજે ગાય છે બાપુ, ગાય ખરેખર ગાય છે ને 24 કલાક ઓક્સિજન લેતું એક જ જીવ છે, બરાબર છે. એનું ગૌમૂત્ર છે એ પણ દવા માટે કિંમતી છે, એનું છાણ છે એ પણ દવા માટે કિંમતી, અને ગાયને આપણે માતા કહીએ છીએ.
દરેક વસ્તુ, દરેક વસ્તુ
તો અત્યારે જે ગૌ હત્યા થાય છે, ગાયો જે કતલખાને જાય છે બાપુ, તો એને બંધ કરાવવા માટે શું કરી શકીએ અને એના વિશે તમારા શું વિચાર છે?
બંધ કરાવવા માટે એમાં તો જો એમાં કોઈનું આપણું તો હાલ એમ છે નહીં. હકીકતમાં ગવર્મેન્ટે ખાસ એક્શન લેવી જોઈએ કે જેમ મહારાષ્ટ્રમાં ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરી એમ આખા દેશમાં થવી જોઈએ. અને ગૌ વંશ જે આ રોડ ઉપર રખડે છે ને એના ઉપર તો ખાસ પ્રતિબંધ. કોનો વાસણો છે? હાલો હાચવો ભાઈ, અથવા તો એની પાસે જોગવાઈ ન હોય તો ગવર્મેન્ટે કાંઈ પણ સહાય કરવી જોઈએ. આ બધા નેતાઓ ફાંકા મારે, પશુધન બચાવો, યુવાધન બચાવો, 2-2 લાખ રૂપિયા ભણવાના છે, ગરીબ માણસના છોકરા થોડા ભણી શકવાના છે, કેમ યુવાધન બચાવવું? આખી જિંદગી છોકરાએ મહેનત કરીને ભણ્યા હોય, નોકરી ન મળે, છેલ્લે દવાઓ પીવે, આજી ડેમમાં ઠેકડા મારે. આમાં કઈ રીતે યુવાધન બચાવવું? એટલે આ બધા મોટા સ્ટેજ ઉપર ભાષણ કરે, બાકી કાંઈ છે નહીં. ગિરનારી ગિરનારી. આજે તમે જોવો સાહેબ, ચૂંટણીની સભાઓ હોય તો સાધુના મોર બેહાડે, બેહાડે ને, ચૂંટણી વહી જાય પછી એના ઓળખતા બંધ થઈ જાય છે.
હા.
પછી આજે સરકારી કર્મચારી એટલે અભણ તો ન જ હોય ને, સરકારી કર્મચારી અભણ ન હોય અને એને નિયમની ભાન હોય. સરકારી કર્મચારી જો સાધુને ઓફિસે બોલાવે, અમારે એક એક કલાક બેહવું પડે, તો આમ પબ્લિક કેટલી ઘડી બેસતી હશે? સરકાર શ્રી આમ એમ કે સાધુ છે જનતાના પ્રતિનિધિ, તો અમને હું કેરોસીનની લાઈનમાં ઉભા રાખવાના છે? અમારો આ ધરતી માથે કોઈ જાતનો અધિકાર નથી. આજે આશ્રમોમાં વિકાસ થાય એટલે દુનિયા બધા ધણી થઈ જાય છે. સાધુ જાશે ક્યાં? અમે કોઈને ઘેરે કબજો કરવા જઈશ, કોઈના ડેલામાં અમે સલાહ દેવા જઈશ તો અમારે ત્યાં ન અવાય.
બરાબર
આશ્રમ છે એ અમારી પ્રોપર્ટી છે, છે અને છે,
છે.
એમાં કોઈનો અધિકાર નથી. થોડો ઘણો વિકાસ થાય એટલે ગામ ધણી થઈ જાય. આર્ય કિશનગીરી બાપુ, કાલાવડ તાલુકાનું ગામ, ત્યાં બાપુએ વિકાસ કર્યો જોરદાર. છેલ્લે ગામ વાળા વિરોધ કરીને બાપુને આશ્રમ મૂકવો પડ્યો. તો સાધુને તો ભાઈ ભગતો એવા હોય, 5 ભગતો તરત તૈયાર કરી દે, તો એમ બધા ધણી થઈ જાય તો એમ થોડો મેળ આવે. આશ્રમમાં ફ્રૂટના ઝાડવા હોય, સાધુને પાણી પાવાનું ધ્યાન સાધુને રાખવાનું, ગામ વાળા ફળ ખાય. ભારતમાં હિન્દુ કેટલા ટકા એ તો બતાવો મને. હું તમને ગામના ગામ બતાવું, મંદિરો 5-5 મોટા જબ્બર પડ્યા, દર્શન કરવા જવા કોઈ રાજી નથી, અને એક ઘર મુસલમાનનું નથી ગામમાં. શું કામના મંદિરો? હિન્દુ કેટલા ટકા? હિન્દુ કયો કોને તમે? હારિયા જુનાગઢના અંદર આ દોલતપરા અને સુખનાથ ચોક ને મુસલમાનના છોકરા સેવા કરે છે મેળામાં. આ અમુક 2-3 દીથી જુનાગઢમાં આવ્યા એ પ્રતિબંધ મુકાવે ને હિન્દુ મુસલમાન કરાવે છે. 2-3 દીથી આવ્યા એ જ, બાકી આ બધા છોકરાઓ સેવા કરે જ છે અહીંયા. અમારા જ્યાં 14 મટી વાળાનો આશ્રમ જોગણીએ ડુંગરે છે, સામાન્ય મુસલમાનના છોકરા જ પોગાડે છે. એ નવાબી કાળનો રસ્તો છે, આજની સરકારે બંધ કર્યો હતો. નવાબ વખતનો કાયદેસરનો નકશો છે એનો. 3 જગ્યાએથી રસ્તા બોલે છે 3 જગ્યાએથી, એક જગ્યાએથી નહીં, એના કાગળિયા છે.
જોગણીયા જવા માટે,
તો આજના આ બધા ઓફિસરો બે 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 ચોપડી ભણીને સુધરી ગયા, એ સાધુને દબાવવાની મહેનત કરે. ટૂંકમાં આ બધાનું કહેવાનું એમ છે કે બાવાને શું ખબર પડે એમ.
કદાચ વિશ્વનો ટોપ 10 ઉદ્યોગપતિ આવીને એમ કહે કે મારે Bhavnath નો મેળો કરવો કે કુંભનો મેળો કરવો, એના બાપને તેવડ નથી કે કરી શકે.
ના,
5 બાવા જ્યાં બેસી જાય ત્યાં મેળો ચાલુ થાય.
સાચી વાત.
બાકી તમે કરો યો મેળા.
ન થાય.
છતાંય આ દુનિયા સાધુને હું સમજે ને એ કઈ ખબર જ નથી. હલવાય તો કે બાપુ કઈક કરો ને,
બાપુ દુનિયા છે ને બહુ સ્વાર્થી છે.
કઈ ટાંગા ન પોગે તો આવે, બાપુ કઈક કરો નહીં,
દુનિયા બહુ સ્વાર્થી છે બાપુ. જ્યારે પોતાની જરૂર હોય ને ત્યારે યાદ કરે.
બસ વાત જ એ છે.
ભગવાનમાં પણ એવું જ છે, જ્યારે માણસ
ભગવાનને હરામ. આ મેળામાં કેટલી પબ્લિક તમને દેખાય? હું તો અહીંથી બહાર ગયો નથી, કેટલી હશે અંદાજે?
2.5-3 લાખ પબ્લિક.
આ ફરવા ને જોવા ખાવા આ ત્રણ વસ્તુ માટે આવે. આમાં જો દર્શનનો ભાવ હોય તમે કહેજો, કોઈના મોઢામાં ભગવાનનું નામ હોય તમે કહેજો. હું અહીંયા સવારથી સાંજ સુધી બેઠો, કોઈ ગિરનારી કે ઓમ નમો નારાયણ કે સીતારામ કાંઈ કોઈના મોઢામાં નથી હોતું. આ યાત્રા કહેવાય? બધું ભૂલી જાઓ. ભગવાન ભગવાન આ અમુક જે સનાતનના વિરોધીઓ કહે ને ભગવાનને ભૂહી નાખો, આ ભૂહા છે. એકવાર તો ભૂસાશે, જો આંખ નહીં ઉઘડે તો. બચવું તો હજી પેલા તો સાધુનો વિરોધ બંધ થાય, જો આ દુનિયાને બચવું તો. બાકી હળગી ગયેલું તો પડ્યું જ છે આ બધું.
બાપુ વાત તમારી 100% સાચી અને મારે ગળે ઉતરે એવી વાત છે. સાધુનો વિરોધ છે ને એ ખરેખર તો બંધ કરવો જોઈએ, પણ એનો
પછી સાધુ સાધુની મેટર હોય,
હવે એ આપણે વાત
માનો કે અમારા ગુરુ ચેલાની જ મેટર છે, હાલો અમારે બીજે ક્યાંય કોઈની પંચાયત કરવી નથી, તો એમાં કોઈ બીજાએ દખલ અંદાજી ન કરવી જોઈએ કે ભાઈ ફલાણા બાપુ આ જ્ઞાતિના છે તો ઈ જ્ઞાતિ ઉલ્લીને પડે ને ફલાણા બાપુ ઓલી જ્ઞાતિના છે તો ઈ ઉલ્લીને પડે. સાધુ એક સમાજ અલગ જ છે, અમારી કોઈ નાત નથી, અમારે કોઈ નાત હારે કઈ લેવા દેવાય નથી. એટલે અમારે સમાજમાં સમસ્ત સનાતનીઓને હું ચેતવણી આપું છું કે સાધુ સમાજમાં કોઈએ દખલ અંદાજી કરવી નહીં. પછી તમે ન જોયું એવું બતાવવું એ ન કરવું પડે ત્યાં સુધી સારું, બસ.
સાચી વાત.
બીજાને હું એમાં લાગે વળગે. તમે મીડિયા વાળા છે, આશ્રમમાં તમારે આવવું હોય, મારા રસોડામાં જવું કે મારા રૂમમાં જવું તો મારી પરમિશન લેવી પડે, તમે ન જઈ શકો. એમને એમ કેમ તમે જઈ શકો? અમે તમારા ઘરમાં આવીએ?
એટલે આ તો બધા કપ કપ કરતા ગળી જાય એમ કે લે અમારે ખોડિયાર, અમારું મંદિર છે, અમારો હુરો પૂરો છે. ઘર ભેગી ના થાવ ને ભાઈ, તમે તમારા ઘરના વહીવટ કરો ને, છોકરા વાંઢા તમારા રખડે, એમાં ધ્યાન દો ને બાપા. અમારી ભાઈ હું કામ પડી ગયા હાથ ધોઈ.
બાપુ બીજું ભણતર છે ને, ભણતર અત્યારે ભણતરની ઘેલછા એવી છે કે ઇંગ્લિશ પાછળ બધા ગાંડા.
એ તો મરવાના છે. ઇંગ્લિશ એ અંગ્રેજો એવું લાવેલા છે અહીંયા, એ તો સંસ્કૃત હતું.
ઇંગ્લિશ પાછળ બધા ગાંડા છે અને આપણું ભારતનું જે કલ્ચર, જે મૂળભૂત અભ્યાસ કહીએ ને તો સંસ્કૃત.
કલ્ચર સંસ્કૃત.
હવે એક ભજન બહુ મસ્ત છે, દુનિયા જેને ગાંડા કીધા એ હરીને મન હોશિયાર.
એને હરી ઓળખે ને હરીને એ ઓળખે. દુનિયાથી કઈ લેવા દેવા નથી. દુનિયા ગાંડા આજથી નહીં પહેલેથી કે છે. એટલે તો હું અગાઉના તમારા વિડીયોમાં બોલેલો છે, સાધુ બેશરમ હોવો જોઈએ. સાધુને રાવણે બદનામ કરેલા છે, ત્યારથી સાધુ બદનામ છે.
સાચી વાત,
શરમમાં રહી સાધુ ભૂખો મરે. સાધુ બેશરમ હોવો જોઈએ. મને માગવામાં શરમ નહીં. મને કોઈ જમવાનું નિમંત્રણ દે તો મારી ફરમાઈશ હોવી જોઈએ.
બરાબર છે.
બાજરા રોટલો, ઓળો, અડદની દાળ ને હું એવું માગું.
વાહ,
અને ખાવું એવું માગી લેવાનું, બીજું શું છે?
ઘણી બધી આપણે વાતો કરી અને ખૂબ મજા આવી તમારી સાથે સંવાદ કરીને. તો ફરીથી આપણે મળતા રહેશું.
ચોક્કસ.
વિડીયો તો બનાવો બીજા નંબરની વાત છે બાપુ, બાકી આપણે તો જુનાગઢની અંદર બાપુ મળતા જ રહેશું.
બીજા નંબરની વાત છે.
અને
જુનાગઢમાં મારા આશ્રમે ક્યારેક આવો આપ તો બાવાને અહીંયા બાવા આવે એવું કાંઈ ન હોય.
હા,
સગવડ નહીં હોય તો કાલી ચા પાછું, નકર પાણી તો પાછું. મારે નર્મદાનું મીઠું પાણી આવે.
વાહ બાપુ વાહ,
ક્યારેક અવાય એ બાજુ.
પધરામણી કરશું 100% બાપુ. અને જોઈએ દર્શક મિત્રોનો રિસ્પોન્સ કેવો આવે છે અને ડિમાન્ડ કરે બાપુ તમારી પાસે.
મજા આવશે તો રિસ્પોન્સ આવશે, મજા નહીં આવે ને નહીં આવે. આમાં તો હાસુ કડવું હોય ભાઈ, બધું મીઠું ન હોય ને અમને મીઠું બોલતા બહુ ઓછું આવડે,
હા સાચો, જે હોય મોઢા ઉપર કે
મોઢે ઉપર આવડે. ઓલા જેવું છે, જો ખોટું બોલીએ તો પાપ લાગે, હાસુ કેવી તો મરસિયા લાગે, તો લાગે ને લાગે. આપણે શું લેવા દેવા છે?
બરાબર છે.
આપણે કોઈ પાસે કઈ લેવા જવું જ નથી. બસ ગિરનારી ગિરનારી, બીજું શું હોય?
સારું હાલો બાપુ, તો જય ગિરનારી, નમો નારાયણ.
ભલે, જય ગિરનારી, ઓમ નમો નારાયણ ભગવાન.